ઓમ હરય નમઃ, ઓમ નમઃ શિવાય. આવતીકાલે 14 તારીખે જે મકર સંક્રાંતિ છે, આ મકર સંક્રાંતિના અંદર પુણ્યફલ, દાન, જપ, તપ આવા બધા કર્મ કરવાથી કેટલું બધું પુણ્ય મળે છે. જે અહીંયા આપણા પાસે પદ્મપુરાણ છે, પદ્મપુરાણમાં સૃષ્ટિખંડ છે. સૃષ્ટિખંડની અંદર બતાવવામાં આવ્યું છે કે જ્યારે સંક્રાંતિ હોય ત્યારે તમે કોઈ કર્મફલ કરો તો એનું તમને કેવી રીતે અને કેટલું ઘણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો પહેલાં હું આમાં તમને વાંચીને સંભળાવું. આમાં લખ્યું છે કે संक्रांतियों में पुण्य कर्म करने से लोगों को जो फल मिलता है वह सब मैं आपको बताता हूँ। એટલે બ્રહ્માજીએ ભગવાન નારાયણને વાત કરી. સૂર્ય ભગવાનની કથા છે આખી આમાં. એમાં પહેલી સંક્રાંતિ છે ધનુ, મિથુન, મીન અને કન્યા. એટલે જ્યારે ચાર આ રાશિમાં સૂર્ય ભગવાન પ્રવેશ કરે છે એને સંક્રાંતિ કહેવામાં આવે છે. જ્યારે જ્યારે દર મહિને છે ને આપણી જે 12 રાશિઓ છે, બારે બાર રાશિઓમાં એક એક મહિના માટે સૂર્ય ભગવાન રહે છે. જ્યારે સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં જાય એને સંક્રાંતિ કહેવામાં આવે છે અને એક મહિનો એ સંક્રાંતિ ગણાય. ઉદાહરણ તરીકે મેષ રાશિમાં છે તો મેષ સંક્રાંતિ, મીન રાશિમાં છે તો મીન સંક્રાંતિ. એવી રીતે અત્યારે ધનુ રાશિમાં સૂર્ય ભગવાન છે અને આવતીકાલે 14 તારીખે મકરમાં સૂર્ય ભગવાન મકર રાશિમાં જશે, એટલે આપણે એને મકર સંક્રાંતિ કહીએ છીએ. તો હવે વાત કરીએ તો ધન રાશિ, મિથુન રાશિ, મીન અને કન્યા રાશિ, આ ચાર સંક્રાંતિમાં જ્યારે ભગવાન સૂર્યનારાયણ પ્રવેશ કરે છે ત્યારે એને ષડસ્થિતિ એવી રીતે નામ ઓળખવામાં આવે છે. તથા વૃશ્ચિક રાશિ, વૃષભ રાશિ, કુંભ રાશિ અને સિંહ રાશિ, બીજી આ ચાર રાશિમાં જ્યારે સૂર્ય ભગવાન પ્રવેશ કરે છે, સૂર્ય સંક્રાંતિ જ્યારે આવે છે, તો એનું નામ વિષ્ણુપદી આવું નામ આપવામાં આવ્યું છે. અને આગળ ષડસ્થિતિ નામની સંક્રાંતિ કિએ હુએ પુણ્ય કર્મ કા ફલ આમાં લખ્યું છે કે 86,000 ગુણા, એટલે 86,000 જેટલું તમને પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. વિષ્ણુપદી મેં એટલે કે જે મેં ચાર બીજી રાશિ કીધી, ત્યારે જ્યારે એ સૂર્ય ભગવાન રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે આમાં લખ્યું છે કે લાખ ગુના ફલ પ્રાપ્ત હોતા હૈ, એટલે કે 1 લાખ ગણું પુણ્ય ફલ પ્રાપ્ત થાય છે. આગળ લખ્યું છે કે ઉત્તરાયણ અને દક્ષિણાયન आरंभ होने के दिन कोटि कोटि गुना अधिक फल होता है, प्राप्त होता है। दोनों अयनों के दिन जो कर्म किया जाता है वह अक्षय होता है। એટલે કે જ્યારે ઉત્તરાયણ અને દક્ષિણાયણ જ્યારે સૂર્ય ભગવાન પ્રવેશ કરે, તો એક વિડીયો પાછો મૂકશું દક્ષિણાયણ ક્યારે ચાલુ થાય, તો હવે 6 મહિના પછી. પણ આવતીકાલે ઉત્તરાયણ ચાલુ થાય છે અને ઉત્તરાયણ જ્યારે ચાલુ થતું હોય એ સમયે જ્યારે મકર રાશિમાં સૂર્ય ભગવાન પ્રવેશ કરે ત્યારે કોઈ પણ મનુષ્ય કોઈ સત્કર્મ કરે, પૂજા કરે, યજ્ઞ કરે, જપ તપ કરે અથવા કંઈ ન થાય તો ખાલી દાન કરે, તો આ દાન કરવાથી 1 કરોડ ગણું પુણ્ય ફલ પ્રાપ્ત થાય છે, એવું આપણા પદ્મપુરાણના મહાત્મ્યમાં લખ્યું છે. પછી આગળ આમાં જે લખ્યું છે વાંચીને સંભળાવું કે મકર સંક્રાંતિના દિવસે શું કરવું જોઈએ. તો લખ્યું, સર્વપ્રથમ સૂર્ય ઉદય પહેલાં ઉઠી સ્નાન કરી ભગવાન સૂર્યનારાયણની પૂજા કરી, ગાયોની માતા પિતાની સેવા કરવી, ગાયોની પૂજા કરવી, દેવી દેવતાઓના આપણા જે નિત્ય કર્મ છે નિત્ય કર્મ કરવા, એવું બધું લખ્યું, દેવ પૂજન કરવા. આ બધું કરવાથી અધિકમાં અધિક ફલ પ્રાપ્ત થાય છે અને ભગવાન નારાયણ ખૂબ અને ખૂબ પ્રસન્ન થાય છે. હવે જે લોકોને કંઈ કોઈ કારણ અનુસાર પ્રોબ્લેમ હોય કે ભાઈ મકર સંક્રાંતિ છે આવતીકાલે, પણ કંઈ સૂતક છે, બારગામ છે, કંઈ કારણ છે કે જે આપણાથી એ દિવસે એટલે કે આવતીકાલે થઈ શકે એમ નથી, તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આખો એક મહિનો ભગવાન સૂર્યનારાયણ મકર રાશિમાં રહે છે, એટલે કાલથી મકર રાશિમાં આવશે અને એક મહિનો પર્યંત મકર રાશિની અંદર ભગવાન સૂર્યનારાયણ રહેશે. તો આખા એક મહિનાની અંદર તમે ગમે ત્યારે આ પુણ્ય કર્મ ફલ, પૂજા પાઠ, જપ તપ આદિ કર્મ કરી શકો છો. બીજી વાત એવી છે કે આવતીકાલે જે મકર સંક્રાંતિ છે તેમાં એકાદશી તિથિ આવે છે. હવે પ્રશ્ન એ થાય કે એકાદશી તિથિ આવે તો ખીચડી બનાવી કે નહીં, ભાત બનાવવા કે નહીં, રોટલી શાક બનાવવા કે નહીં, આવો પ્રશ્ન થાય. તો શાસ્ત્રમાં એક પ્રાવધાન બતાવ્યું છે કે જ્યારે કોઈ શ્રાદ્ધ વિધિ કે કોઈ દાન એકાદશીના દિવસે કરવામાં આવે તો ઉદાહરણ તરીકે એવું સમજો કે તમે ખીચડો બનાવ્યો કાલે, પણ એકાદશી છે એટલે ખીચડો આપણાથી ભાત ખવાય નહીં કે અનાજ ખવાય નહીં. તો એવું લખ્યું છે કે જે ખીચડો બનાવેલો હોય ને, ખીચડાને સૂંઘી લેવાનું અને પછી ગાયને ખવડાવી શકો તમે, એ ગાયને ખવડાવી દેવું જોઈએ. તો મકર સંક્રાંતિના દિવસે કરેલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પછી કાચું દાન તો તમે કરી શકો, એના માટે કોઈ એકાદશીનો નિયમ લાગુ નથી પડતો, એટલે ભાઈ કાચા દાળ, ચોખા વગેરે કંઈ દાન કરવું હોય તો કરી શકો છો. વાત કરીએ તલ શેકવાની. અહીંયા એવી પ્રથા છે કે લોકો ઉમરગામના એરિયામાં આજુબાજુના વિસ્તારોમાં લોકો ફોન કરીને પૂછે કે મહારાજ આજે તલ શેકાય કે ન શેકાય. તો કથા એક એવી પણ છે કે પછી કથા કરશું ક્યાં શું કેવી રીતે છે, પણ ખાલી સંક્ષિપ્ત સમજાવી દઉં કે બદ્રીનાથમાં જ્યારે ભગવાન નારાયણ તપ કરવા માટે બેઠા ને એના શરીરમાંથી જે શ્વેત બિંદુ નીકળ્યું એનાથી તલની ઉત્પત્તિ થઈ. તો તલને ખૂબ પવિત્ર માનવામાં આવે છે, એટલે ઘણા લોકો તલને ઉપવાસમાં ખાય છે, ઉપયોગ કરે છે તલનો, ઘણા લોકો કરે છે. એ હવે પ્રશ્ન છે આપણા માટે કે તલનો ઉપયોગ કરવો કે નહીં, પણ તલ ઘણા લોકો ઉપયોગ કરે છે. બીજું કે આવતીકાલે એકાદશી છે તો કદાચ મનમાં પ્રશ્ન થાય કે તલ શેકાય કે ન શેકાય, તો એ પ્રશ્નનું સમાધાન અત્યારે તો ક્યાંય પ્રાપ્ત નથી થતું, પણ એવું હોય તો આજે સાંજ સુધીની અંદર, રાત સુધીની અંદર તમે આ તલ શેકી શકો છો. તમારું જે નિયમ હોય એ પાલન કરી શકો છો. આવતીકાલે ખીચડો બનાવી, ખીચડાને સૂંઘી અથવા તો સંકલ્પ કરી પાણી એ ખીચડા ઉપર ચડાવી અને ગાયને ખવડાવી શકો છો, તો પણ એ મકર સંક્રાંતિનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તો આવતા દિવસે, આવતા કાલે પ્રેમ અને ભાવપૂર્વક મકર સંક્રાંતિનું પર્વ ઉજવીએ અને આપણા બધાનું કલ્યાણ થાય એવા ભાવથી આપણે આ સત્કર્મ કરીએ. અસ્તુ હરયે નમઃ. ઓમ નમઃ શિવાય.